હાલો ભાઈ, મળી ગયું, જોઈ લીધા ખાતા ત્રણ.
હા સર.
હવે પૂછો.
એમાં એમ કે કબજા પ્રમાણે આવે કે ગમે આમ ત્રણેય વહેંચણી કરીએ કે સરખા ભાઈએ?
તમારે જેમ કર્યું એમ. જમીન તો ઘણી છે તમારી. એકમાં 163 છે, એકમાં 1 ને 2 ને 35 છે, બીજાની અંદર છે 139 છે. જેમ કટકા કરવા એમ કરી શકો. તમારે આમાં ક્યાંય ટુકડા કરવાનો પ્રશ્ન નહીં નડે.
ત્રણે ત્રણ
જો એકની અંદર 6 ને 4 10 વીઘા જમીન છે, 10 વીઘા ઉપર.
ટુકડા.
બીજાની અંદર 6 6 દુ 12 13 14 ને 15 વીઘા ઉપર જમીન છે. ત્રીજાની અંદર જે છે 1 4 6 7 8 8 વીઘા જેવી જમીન છે, 9 10 વીઘા જેવી જમીન છે.
હમ.
જેમ કટકા કરવા એમ થાય.
ત્રણે ત્રણને આમ ગમે એમ સરખા ભાગે કરવું હોય તો થઈ જાય ને સાહેબ?
હા, થઈ શકશે આરામથી.
આરામથી. એટલે હા, આ અમે ત્રણેય બાપ દીકરાની ત્રણેય છીએ, એટલે એટલા માટે કે ત્રણેયને એમ કે કોઈ દસ્તાવેજ કે એવું ન કરવું પડે ને?
ઘણી જમીન છે. ના, ન કરવું પડે, ન કરવું પડે. હા, સીધી સોગંદનામા ઉપર જ થઈ જાય. એક ના કરવા હોય તો થાય.
સીધા સોગંદનામા સીધી લીટી.
ત્રણેય ખાતા જુદા છે, ત્રણેય ખાતા જુદા છે. તમારે એમ કરાય, સમજ્યા?
હા
બાપુજી નામે એક એમને રહેવા દેવાય આખું ખાતું. મારી સલાહ સમજો તમે.
હા એમ. હા
બાપુજી નામે છે ને 139 વાળું ખાતું આખું રહેવા દો એમને, 1003 નંબર વાળું.
હા.
અને ઓલા બે ના તમે કટકા કરી નાખો હરખા ભાગે. હું કામ એને કે બાપુજી આજીવન તો છે નહીં.
હમ
ત્રણ ત્રણ કટકા કરો, વરી એના બબે કટકા કરશો બાપુજીના ભાગના.
હમ.
એના કરતા બાપુજીના ભાગ વાળી આખી રહેવા દો 139 વાળી. પછી એ જો બાપુજીને અનુકૂળતા હોય તો.
બરોબર. હા.
પછી બાપુજીની હયાત ન હોય ત્યારે તમારે એના બે કટકા કરવાની. ઓલા તમારા બહુ ઝાઝા કટકા થઈ જાય. જો અત્યારે તમે ત્રણ કટકા કરશો બધાયમાં, માનો કે 516 નંબરમાં તમે ત્રણ કટકા કર્યા,
હમ હમ.
એટલે એક ભાઈના ભાગે 5 11 12 12 એટલે 4 વીઘા જમીન માનો કે એકના ભાગે આવી, બીજાના ભાગે 4 વીઘા આવી, ત્રીજાના ભાગે 4 વીઘા બાપુજીને રાખો. પછી એનો કટકો કેમ કરશો બાપુજી નહીં હોય ત્યારે? પછી ટુકડા ધારામાં વહી જશે.
બરોબર. હા હા હા, તો બે બે ના જ ભાગે થાય.
સમજાણું? પછી ભવિષ્યમાં, અત્યારે કઈ વાંધો નથી, ભવિષ્યમાં ટુકડા ધારામાં કરી જશો.
હમ.
પછી વળી એકવાર કરવું પડે, એની લાંબી પ્રક્રિયા થાય.
હા
એના કરતા બાપુજી નામે એક આખે આખું ખાતું રહેવા દો, બાપુજી જે કહે એ. બંને તો નાનું ખાતું રાખો 139 વાળું, બાકી બાપુજી જેમ કે એમ રખાય.
એ હા હા બરોબર. એ હા
કારણ કે મિલકત એની છે એટલે ગઈઢિયા દુભાવા ન જોઈએ.
હા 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 બસ.
બાકીના બે ખાતા રહ્યા ને એના બે કટકા કરી નાખો, બે માંથી બબે થઈ જશે. એટલે ભવિષ્યમાં તમારે પ્રશ્ન ન રહે. પછી બાપુજી ન હોય ત્યારે પાછા બે કટકા કરી નાખવાના.
હા, thank you સાહેબ.
એ સારું, મારી દ્રષ્ટિએ વધારે સારું રહેશે.
બસ હા હા, એ જ સાહેબ જાણવાનું હતું બસ.
સમજ્યા? ઘર મેળે રાજીપો તો છે ને કે કોઈને વાંધો છે?
હા, એમાં આમ તો ઓલું થાય વિરોધ એટલે.
હા, બરોબર છે.
એટલા માટે.
મારી દ્રષ્ટિએ ત્રણ કટકા ન કરો તમે.
એકમાં વધારે બે કટકા, બે બે
ત્રણ કટકામાં તમે ટુકડા ધારામાં જાશો ભવિષ્યમાં.
બે બે જ તે બે જ થવાના, બે જ કરવાના.
એટલે બે સર્વે નંબર એક એક આખો રહેવા દ્યો, નાનો રહ્યો એ આખો રહેવા દ્યો.
હા, 239 એ આખો રહેવા દેવાનો.
હા હા, અને બાકીના બે ના છે ને બબે કટકા કરી નાખો બે ભાઈઓના હરખા ને એક બાપુજી નાખે આખો રાખી દો એમને.
હા
ભવિષ્યમાં બાપુજી ન હોય ત્યારે તમારે બે ભાઈઓ જે છે એના એમાં નામ ચડી જાય ને તેથી એના બે ટુકડા થાય, નહીં તો તમારે બહુ ઝાઝા ટુકડા થઈ જશે. 2 2 4 ને 2 6. અત્યારે મેં આયોજન કહું છું એ પ્રમાણે કરો તો 6 થાય. ઓમ કરો ને તો 2 2 4 ને 2 6, 6 દુ 12, 13 14 15 16 ને 17 કટકા થાય. ઓહો, 18 કટકા થાય.
હમ.
જો એક સર્વે નંબરના અત્યારે 3 કરો એટલે શું થાય?
ના ના.
2 કટકા તો થઈ ગયા. બાપુજી નો હોય ત્યારે 2 બીજા થાય એટલે 4 કટકા થયા.
હમ. હમ.
આવું દરેકમાં કરો તો ક્યાં જાય? 12 14 કટકા થાય.
હા.
એના કરતા અત્યારે સરળ જ કરો. 445 નંબર જાજી જમીન છે, 235 15 વીઘા જેવી જમીન છે. 6 6 દુ 12 13 14 14 વીઘા જેવી જમીન છે. તો એમાંથી તમે 14 15 વીઘાના 2 કટકા કરો એટલે 8.5 8.5 જેવું બેને ભાગમાં આવે કે 7-8 વીઘા.
હમ.
પછી 516 નંબર વાળો 101 ને 63 છે, એના કટકા તમે કરો એટલે 6 6 ને 3 9 ને 10 10 11 વીઘા જેવી જમીન ઈ થાય.
હા, બરોબર.
તો એના 5-5 વીઘાનો કટકો થઈ જાય, કાંઈ વાંધો નથી. બોર નોંધાવી દેજો એમાં. હા, બોર ન નોંધાવો તો કાંઈ વાંધો નથી એમાં, કારણ કે 5 વીઘા થઈ ગઈ, 2 એકર ઉપર છે, કાંઈ ચિંતા કરવાની જરૂર નથી.
એ હા.
કટકો થઈ થાય. હાલો, એકેયમાં કાંઈ પ્રોબ્લેમ નહીં આવે. ઓનો કટકો નહીં કરતા, એક 39 વાળાનો. હા, એ આખો રહેવા દો.
એ એ હા.
એમાં અત્યારથી બોર નોંધાવી દેજો એટલે બાપુજી ન હોય ને તે દી કાંઈ પ્રોબ્લેમ ન થાય, ટુકડા ધારામાં ન જાય. હા
હા હા હા.
હા
સારું સાહેબ, thank you સાહેબ.
હા હા
એ જ જાણવું હતું મેં તમારો રેકોર્ડિંગ જોયું ને એટલા માટે.
હા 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 ભલે. શું નામ તમારું?
એ દેવજીભાઈ.
દેવજીભાઈ. તો તમારું નામ તો આમાં ક્યાંય છે નહીં.
દેવજીભાઈ સાહેબ એમાં હશે, તમે જોજો 3 4માં.
અચ્છા અચ્છા, ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. ભલે ભલે. હા.